નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્કૂલમાં દરવાજો બંધ કરીને રોમાંચ કરી રહ્યા હતા પ્રિન્સિપાલ અને મેડમ. રંગરેલીઓ મનાવતા વિડીયો પણ અત્યારે વાયરલ થયો છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો સોશિયલ મીડિયા પર સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકનો એક વિડીયો ખૂબ જ ઝડપેથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં પ્રિન્સિપાલ અને શિક્ષિકા રોમાંચ કરતા જોવા મળી રહ્યા છે. તેણે શાળામાં જ બેશરમીની હદ વટાવી દીધી હતી. વિડીયો અત્યારે વાયરલ થયા બાદ મામલો ગરમાયો હતો. આ મામલો તપાસના આદેશ આપવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ વિદ્યાના મંદિરમાં એક જ પ્રિન્સિપાલ શિક્ષક સાથે અશ્લીલ હરકતો કરતા પકડાઈ ગયા હતા. જો કે મિત્રો, પ્રિન્સિપાલ અને શિક્ષિકાની હરકતોનો વિડીયો કોઈ ગુપ્ત કેમેરાથી રેકોર્ડ કર્યો હતો અને હવે તે વિડીયો ખૂબ જ ઝડપેથી વાયરલ થઈ રહ્યો છે. વાંધાજનક સ્થિતિ જોવા મળે છે. જાણવામાં આવી રહ્યું છે કે મહિલા પોતે એક સ્કૂલ ટીચર છે. સ્કૂલના પ્રિન્સિપાલ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેના પછી વિવિધ પ્રકારની ચર્ચાઓ પણ ચાલુ થઈ ગઈ છે. લોકોના મનમાં એક જ સવાલ છે, શું આરોપી સ્કૂલ સંચાલક સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ? તે જ લઈને અત્યારે વિડીયો ખૂબ જ ઝડપેથી વાયરલ થઈ રહ્યો છે અને લોકોના અલગ અલગ મંતવ્ય પણ વાયરલ થઈ રહ્યા છે.